બારડોલીથી સોમનાથ સુધી સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસ આજે સ્વરાજ આશ્રમથી શરૂ થઈ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પૂર્વે આયોજિત આ યાત્રા બાર દિવસમાં અઢારસો કિલોમીટર કાપી અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામોને આવરી લેશે. રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિના સંદેશ સાથે આ યાત્રા સરદાર સાહેબના કર્તવ્યને શ્રદ્ધાંજલિ આપશે.
કર્મથી ધર્મની યાત્રા એટલે કે બારડોલીથી સોમનાથ સરદાર સન્માન યાત્રા. આ યાત્રા અઢારસો કિલોમીટરની યાત્રા છે. આ યાત્રા અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામની અંદર પસાર થશે. આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબની એકસો ને પચાસમી જન્મજયંતિ આવી રહી હોય ત્યારે આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો ઘર ઘર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરવામાં આવે છે.
આજે માત્ર કોઈ એક સમાજ નહીં, દરેક સમાજના લોકો પધાર્યા છે અને યાત્રા પણ સર્વે સમાજની છે. જીપી વસ્ત્રપરા ચેરિટેબલ ટ્રસ્ટ અને ગોપાલભાઈ દ્વારા એમનું આયોજન થયું છે. સ્વરાજ આશ્રમ બારડોલી ખાતેથી લઈ અને સોમનાથ સુધી બાર દિવસની યાત્રા છે. બાવીસ સપ્ટેમ્બર પ્રથમ નોરતે આ યાત્રા સોમનાથ પહોંચે, એટલે સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલીથી સરદાર સાહેબની ધર્મભૂમિ સોમનાથ, કર્મભૂમિથી ધર્મભૂમિની વચ્ચેના સત્તરસો કિલોમીટર, ત્રણસો પાસઠથી પણ વધારે ગામો, તાલુકાઓ, જિલ્લાઓ, કુલ મળીને આ યાત્રાનો ઉદ્દેશ આજના યુવાનો, આજની પેઢી, આજનો સમાજ સરદાર સાહેબને જાણે, સરદાર સાહેબને સમજે અને સાથોસાથ યાત્રાના માધ્યમથી વૃક્ષારોપણ પણ થઈ રહ્યા છે. દરેક રાજવી પરિવારો કે જેમણે ભારતના અખંડ દેશની નિર્માતામાં પોતાનું રજવાડું સમર્પિત કર્યું છે, દરેક રાજવી પરિવારોને સન્માનવાનો, સ્વતંત્ર સેનાનીઓને સન્માનનો પણ કાર્યક્રમ છે. ખૂબ મહત્વપૂર્ણ યાત્રા છે, ખૂબ ઐતિહાસિક યાત્રા છે અને ઘણા વર્ષો પછી ગુજરાતમાં આવી યાત્રા થઈ રહી છે કે જેનાથી આજના યુવાનો મહાપુરુષોને